ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં અમેરિકાએ પ્રથમ વખત ભાગ લેનાર ટીમ ચેલેન્જ ક્રિકેટ એકેડેમીમાં પ્રેક્ટિસ માટે આવી પહોંચી છે. આ ટીમનું નેતૃત્વ આણંદના વતની મોનાંક પટેલ કરી રહ્યા છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપના ક્રિ- કેપ્ટન મોનાંક પટેલ હતા, જે ગુજરાત અને આપણા સૌ માટે ગૌરવની વાત છે. આ ટીમ સાથે અમેરિકાથી સપોર્ટિંગ સ્ટાફ પણ છે. આ બધાનું આપણે સ્વાગત કરીએ છીએ. બે હજાર એકવીસમાં એપ્રિલ માસમાં ચેલેન્જ ક્રિકેટ એકેડેમીની સ્થાપના આણંદ તાલુકાના જીટોડિયામાં શરૂ થઈ. એકેડેમીમાં પાંચ પીચો ઇન્ટરનેશનલ કક્ષાની છે, બીજી પાંચ પીચો સિમેન્ટની બનાવી છે. બાર વર્ષ અને ચૌદ વર્ષના છોકરાઓએ સ્પર્ધા રમે એ માટે ઇન્ટરનેશનલ કક્ષાની બે પીચો સાથેનું પણ આ મેદાન તૈયાર કરવામાં આવ્યું છે. એકેડેમીના હેડ કોચ પ્રતિક પથિક પ્રજાપતિ વિજય હજારે રણજી ટ્રોફી મેચ રમી ચૂક્યા છે. એશિયાની નેશનલ સ્પોર્ટ્સ ઇન્સ્ટિટ્યૂટ પટિયાલાથી એક વર્ષનો ક્રિકેટ કોચની ટ્રેનિંગ પ્રાપ્ત કરી છે. બીસીસીઆઈ લેવલ વન અને લેવલ ટુનો કોચ માટેની પરીક્ષા પ્રથમ શ્રેણીમાં મેળવી છે. આઈસીસીની ક્રિકેટ મેચ ક્રિકેટ કોચ માટેની લેવલ વન દુબઈ ખાતેથી પ્રથમ શ્રેણી મેળવી છે. ઉત્તમ કક્ષાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, અનુભવી અને ક્વોલિફાઈડ કોચને કારણે નવ વર્ષની ઉંમરથી માંડી સત્તરથી અઢાર વર્ષના સો જેટલા છોકરાઓથી ધમધમી ઉઠી છે. રોશનીમાં રમતા ખેલાડીઓને જોઈ મા બાપ પણ ધન્યતા અનુભવે છે. હેડ કોચ પથિક પ્રજાપતિનું એક અનોખું સ્વાગત સ્વાગત સ્લોગન છે કે મા બાપે બાળકને સમજાવવાના પ્રયત્ન કરતાં બાળકને સમજવાનો પ્રયત્ન કરવામાં આવે તો એનું પરિણામ આપણે ધારીએ એના કરતાં પણ સરસ આવવાની શક્યતાઓ વધી જાય છે. મેદાનની જાળવણી એ લાંબો અનુભવ માગી લે છે. એવા અનુભવી અને નિષ્ણાત માણસો કામ કરી રહ્યા છે. યુએસએ ટીમનો મૂળ હેતુ આ એકેડેમી પર પ્રેક્ટિસ કરવાનો એટલો જ હતો કે તેમની આગામી ટુર્નામેન્ટ ઓમાનમાં થવા જઈ રહી છે, તો આમ ઓમાન જેવી પીચો ચેલેન્જ ક્રિકેટ એકેડેમીમાં પાસે હોવાથી અને સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોવાથી આણંદના મોનાંક પટેલે ચેલેન્જ ક્રિકેટ એકેડેમી પર પ્રેક્ટિસ કરવાનું વધારે નક્કી કર્યું છે.
મારો એકચ્યુઅલી ફર્સ્ટ ટાઈમ હતો વર્લ્ડ કપ રમવાનો અને અ, પહેલાં પહેલું તો બહુ એક્સાઇટેડ હતા, કેમ કે અમે હોમ સોઇલમાં રમતા હતા અને લોકલ ક્રાઉડ સામે, અને આવી ઓપોર્ચ્યુનિટીઝ અમને પહેલાં મળી નથી. અને પહેલી વાર પાકિસ્તાન સામે રમ્યા અને જે રીતના અમે ઓવરઓલ એઝ અ ટીમ રમ્યા, અમે બહુ સેટિસ્ફાઈડ હતા. અને જે રીતના પરફોર્મન્સ કર્યું અને પહેલી વાર ટેસ્ટ નેશન કન્ટ્રી સામે જીત્યા અને એ બી વર્લ્ડ કપમાં, એ અમને બહુ મોટિવેશન આપ્યું અને અમારા માટે અ, એક નવી ઓપોર્ચ્યુનિટી હવે ઊભી થઈ. એમાં અમે twenty twenty six T twenty world કપમાં બી ક્વોલિફાય થયા અને અમે બધા કાફી ખુશ હતા.
આણંદ ખાતે એકેડમી ખાતે ઉપસ્થિત છો, શું કહેશો?
હું આ the challenge cricket એકેડેમીમાં છેલ્લા ચાર વર્ષથી આવું છું અને જે કોચ પથિક પ્રજાપતિ એ મારો ચાઇલ્ડહુડનો ફ્રેન્ડ છે અને અમે સાથે ખાસું ક્રિકેટ બી રમ્યા છે. અને જે રીતના અહીંયા ક્રિકેટ ફેસિલિટી છે, જે રીતના ટર્ફ વિકેટ્સ ને ઇન્ડોર ફેસિલિટી છે અને જે એમના જોડે કોચિસ છે એ બહુ ક્વોલિટી ફેસિલિટી છે અને આવી ઓપોર્ચ્યુનિટીઝ આવી રીતના આણંદ, નડિયાદ, બરોડાની અંદર બહુ ઓછી મળે અને I think youth માટે આ પ્લેટફોર્મ બહુ એટલે બહુ સારો છે. અને મારો મેસેજ એ જ હશે કે યુથવાળાને અને એમની ફેમિલીને કે અહીંયા આવીને જોઈ જાય અને ટ્રાય કરે. અને અહીંયાથી કાફી ત્રણથી ચાર એવા પ્લેયર્સ છે જે સ્ટેટ રમે છે અને I feel હું મારે માટે હું જ્યારે બી અહીંયા આવું, મને જે એક બે મહિનાની પ્રેક્ટિસ મળે છે એ મને મારા યુએસ નેશનલ ટીમમાં જ્યારે હું ક્રિકેટ રમું છું ત્યારે મને બહુ જ હેલ્પ થાય છે.
આપની સાથે જે ટીમ મેમ્બર
એ આજે પહેલો દિવસ હતો. આજે અમારી પહેલી ટ્રેનિંગ સેશન હતી અને જે રીતના બધા એક બધા વાતો કરતા હતા, અમે સાંભળ્યું કે બધા બહુ ખુશ છે અને આવી રીતના યુઝ્યુઅલી એક્સપેક્ટ ના કરે લોકો કે આટલું સારું હશે અને જે રીતના અમને બધું ઓવરઓલ અમને જે અમે વિચારતા હતા એ અમને અહીંયા મળી રહ્યું છે અને અમને અહીંયા સારી એવી ટ્રેનિંગ ફેસિલિટીઝ જે છે અમને યુઝ કરવા મળશે અને પ્રિપેર કરવા મળશે અમને અમારા ઓમાન ટૂરની પહેલાં અને એમને હેલ્પ થશે ઓમાન ટૂર જતા.
अ, सौरभ नेत्रावलकर। I think बहुत ही अच्छा फीलिंग था अ, हाँ, हमारे टीम के लिए। हमने प्रिपेयर काफ़ी अच्छा किया था वर्ल्ड कप के पहले दो तीन अ, महीने से। अच्छे दो सीरीज हमने खेले थे कनाडा, बांग्लादेश के साथ, तो अच्छा जीत के वहाँ कॉन्फिडेंस था कि हम अगर अच्छा करेंगे, सब अपना रोल परफॉर्म करेंगे तो जीत सकते हैं। तो वही अच्छा लगा, कैप्टन ने चांस दिया वो ओवर उस डालने का और प्लान था वही एग्जीक्यूट किया और अच्छा है कि हो गया एग्जीक्यूट।
कि आनंद में चैलेंज क्रिकेट एकेडमी, आप यहाँ पे आए हो, कैसा अनुभव रहा?
I think बहुत इम्प्रेस्ड हूँ। बहुत अच्छा फैसिलिटी है यहाँ पर, अ, सब कुछ सिस्टमेटिक है और I think perfect preparation है हाँ, हमारी टीम के लिए अ, जो नेक्स्ट वीक में ओमान में सीरीज है हमारी। I think अच्छा प्रिपरेशन होगा टीम का बिल्कुल।
आप हर जगह गए हो, कंपेयर क्या करेंगे ये एकेडमी?
I think setup बहुत अच्छा है, लाइक पिचेस है आपके साइड आर्म है, fast bowler, spinners, fielding coaches, सब अच्छा फैसिलिटी है। I think impressed हूँ काफ़ी।
आनंद के लोगों को कोई एडवाइस देना चाहोगे क्रिकेट के?
लोगों को वही कि बड़ा ड्रीम करिए और अपने सपनों के पीछे भागिए और और ऊपर वाला साथ देंगे बिल्कुल।
I'm enjoying it so far. The facilities are good. We had quite a few net bowlers, and uh, and yeah, I'm enjoying being here in India.
Uh, so the academy, like the net bowlers and uh, other like the pitches and all, like do you feel like it's up to the mark and all?
Yeah, I think coming from U S A where we have quite greener wickets, over here it's good to have the spinning wickets and the slightly slower wickets because we're going to Oman now and we need to prepare for that.
સ્મિત પટેલ.
જે વર્લ્ડ કપમાં વિનિંગ શોટ હતો આપનો, શું અનુભવ રહ્યો?
બહુ સરસ એક્સપિરિયન્સ હતો આખા વર્લ્ડ કપનો અને ઇન્ડિયા માટે વર્લ્ડ કપ જીતવાનું હંમેશા અ, બહુ મોટી વસ્તુ છે, તો અ, બહુ ખુશ છું મારા પાસ્ટ પરફોર્મન્સીસથી અને ઇવન જેટલું ક્રિકેટ હું રમ્યો છું ઇન્ડિયામાં એનાથી.
ચેલેન્જ ક્રિકેટ એકેડમી ખાતે અહીંયા આવ્યા છો, આપનો અનુભવ કેવો છે?
બહુ જ સરસ એકેડમી બનાવી છે. I mean, જેટલી વસ્તુની જરૂર છે અહીંયા ક્રિકેટ માટે, અ, નાનું ground, center wickets, turf wickets, cement wickets અને અ, બીજી બધી ફેસિલિટીઝ બહુ સરસ છે.
આણંદ જિલ્લાના ક્રિકેટ રસિયાઓ માટે શું અનુ- અ, એક મેસેજ આપશો?
I think ક્રિકેટ બહુ ગ્રો થઈ રહ્યું છે અને મેં અ, છેલ્લા ઘણા બધા વર્ષમાં જોયું છે કે અ, આણંદ, નડિયાદ એ બધા ડિસ્ટ્રિક્ટથી બી સારા એવા ક્રિકેટર્સ આગળ આવી રહ્યા છે. તો અ, આવી બધી અકેડમીઝ જેટલી અ, ચાલુ થશે અને જેટલું સારો ચાન્સ મળશે છોકરાઓને, એટલું એટલું સારું પરફોર્મન્સ અને એટલા અ, એટલા સારા ક્રિકેટર્સ જનરેટ થશે.
Uh, Saiteja Mukkamalla, and I'm a batsman.
Uh, what has been your favorite knockoff, like the entire career that you have played?
I think my best one was um, the debut hundred in uh, Namibia against U A E. I think that was a match-winning game, so I think that has to be the top of the list.
And coming from the U S A, like, how do you feel about the academy here and like difference in the pitches and?
Yeah, the academy has been great. You know, they've been, they've been very supportive and giving us great time here. And, you know, the net bowlers, sidearms, everything has been great. Facility has been great. I think, um, you know, just transitioning over from American wickets, you know, it's gonna be good to get some practice here and get some new exposure.
મારું નામ પથિક પ્રજાપતિ છે. હું the ચેલેન્જ ક્રિકેટ એકેડેમીનો હેડ કોચ છું.
એ આજની આ પ્રેસ કોન્ફરન્સ, ક્રિકેટના જે ખેલાડીઓ અહીંયા આવ્યા છે.
તો યુએસએની જે નેશનલ ટીમ છે એ લોકોની નેક્સ્ટ ટૂર ઓમાનમાં છે. સો એ લોકોને જે રીતે મને મોનાંક પટેલ, જે અમેરિકાની ટીમનો કેપ્ટન છે, એણે જે રીતે મને કીધું હતું કે ઓમાનમાં આ રીતેની પીચો હશે, સો એ રીતે અમે એ પીચો ડેવલપ કરી છે અને એ લોકોને ઓમાનમાં સારો એક્સપિરિયન્સ મળે ટીમનો અને ટીમ જીતે એની માટે સારી પ્રિપરેશન થાય એના માટેની આ ફેસિલિટી અમે ઊભી કરી છે અત્યારે.
હાલ અહીંયા કેટલા લોકો અહીંયા એ લઈ રહ્યા છે અત્યારે?
અત્યારે એકેડેમીમાં અરાઉન્ડ સો છોકરાઓ છે અને એ લોકો બે બેચમાં ડિવાઈડ છે, ફોર ટુ સિક્સ અને રાત્રે સિક્સ ટુ એટ. અને અહીંયા આગળથી આપણે ઘણા બધા છોકરા સ્ટેટ લેવલ પણ પણ રમે છે. બે વુમન્સ ની એક એક વાઇસ કેપ્ટન છે જે સિમરન પટેલ અને એક લીસા જોશી, બે છોકરીઓ રમે છે અને એક સમીર ભંડારી અંડર સિક્સટીન સ્ટેટ લેવલ પર રમે છે.
ખેલાડીઓ એવા કોઈ તૈયાર થયા છે જે અગાઉની મેચોમાં આવશે?
હા, આ ત્રણ જે મેં હમણાં નામ આપ્યા એ અમે એના ઉપર વર્ક કરી રહ્યા છે અને બે ત્રણ વર્ષમાં આપણે એનું રિઝલ્ટ મળે એ રીતે એનો પ્લાનિંગ અહીંયા આગળ ચાલી રહ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।